નામે ધમકી આપીને પચાસ લાખની કરણી મંગાઈ હતી અગુનામાં બે સગીર સહિત ચાર ધરપકડ કરાઈ છે ડિંડોલી પાર્ક મારે તા મહારુદ્ર ઉર્ફ આંબોલ ઠાકુર જગદંબા એક્સપ્રેસ કાર્ગો સર્વિસના નામથી ટાંસ્પોટ તો ધંદો કરે છે એકવીસ મે ના શનિવારે મહારુદ્ર રાત્રે બાઇક પર ઓફિસ થી ઘર તરફ જઈ રહ્યા હતા ત્યારે ડિંડોલી ઉત્સવ રેસીડેન્સી થી શહીદ ચાર રસ્તા પાસે બાઇક પર એક શખ્સ આવ્યો હતો તેણે મહારુદ્રને ની રિવોલ્વર જેવું હથિયાર બતાવીને તારું નામ રામબોલ ઠાકુર છે એમ પૂછ્યું હતું મહારુદ્રે હા પાડતા તેણે પોતાના ફોન પર અન્ય વ્યક્તિ સાથે વાતચીત કરાવી હતી અને ફોન પર કરનારે હું લોરેન્સ બિસ્નોઈ બોલું છું તું રામબોલ ઠાકુર છે ને કાલે તને પચાસ પેટી તૈયાર રાખજે નહીં તો ઠોકી દઈશ મહારુદ્ર ઠાકોર પોતાના સંબંધી શુભમને જ્યારે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવવા હતા ત્યારે સાંજે પણ ખંડણી ફોરે ફોન કરીને ધમકી આપી હતી તેંડુલી પોલીસ અપાસ કરતા બે સગીર તથા વૈભવ શિવ બહલસિંહ આદિત્ય ધૂભ પ્રસાદને પકડી પાડ્યા હતા પોલીસના જણાવ્યા મુજબ ટ્રાન્સપોર્ટરની સોસાયટીમાં રહેતા સગીરે જ મોટો હાથ મારવા માટે આ યોજના બનાવી હતી તે અગાઉ નાની મોટી ચોરી કરતો હતો સોસાયટીમાં જ રહેતા મહારુદ્ર પાસે સારા નાણાં નીકળી શકે તેમ લાગતે તેણે વૈભવ આદિત્ય અને અન્ય સગીરને તૈયાર કર્યા હતા

એક આદિત્ય ગોડ કરીને જે વ્યક્તિ છે એની પાછળ બાઇક લઈને આવ્યો અને પ્લાસ્ટિકની એના મસ્તક ઉપર ગન મૂકીને એને કીધું ભાઈ કાલે પચીસ પેટી તૈયાર રાખજે અને ત્યારબાદ એક ચાલુ ફોન હતો અને ફોનમાં એક વૈભવ રાજપૂત કરીને છે જેણે એને ફોનમાં પણ કીધું કે તું તૈયાર રાખજે એમ કરીને ધમકી આપી અને પછી ત્યાંથી યુ ટર્ન લઈને બાઇકવાળો નીકળી ગયો ત્યારબાદ પોલીસના ધ્યાનમાં મામલો આવ્યો તો જે તે વખતે આ ફરિયાદ લેવામાં ફરિયાદ લેતા ખબર પડી કે ડિટેક્ટ થયું પોલીસને હ્યુમન રિસોર્સથી અલગ અલગ ઢબે પૂછપરછ કરતાં ખબર પડી કે આમાં આ લોકો સામેલ છે એમાં બે બાળકિશોર છે અને બાળકિશોર એટલે કે કાયદાના સંઘર્ષમાં આવેલા બાળકો છે અને બે બીજા આરોપીઓ છે વૈભવ અને આદિત્ય એમાં જે એક મુખ્ય જે બાળકિશોર છે તે પોતે નાની મોટી ચોરીઓ કરતો હતો અને એ દરમિયાનમાં કંઈ કા કમાતો નતો એટલે વારે ઘડી એને ઘરેથી કોઈ એને પસંદ કરતા નહોતા કારણ કે આર્થિક રીતે કોઈ સમૃદ્ધ થતો નહોતો એટલે એને કોઈ પણ ગેંગને જોઈને કે કોઈ પણ મૂવી જોઈને કે કોઈ પણ વેબ સિરીઝ જોઈને કોઈપણ રીતે એને મનમાં વિચાર આવ્યો કે કોઈપણને ખંડણી માગીએ તો આ રીતે પૈસા એને સરળતાથી મળી જાય એટલે એને વિચાર આવતા એને આ બીજા બે મિત્રો કે જે પુખ્ત ઉંમરના છે વૈભવ અને આદિત્ય એને વાત કરી અને આ રીતે એ લોકોએ પ્લાન કર્યો અને પ્લાન કરીને આ લોકોએ એને પહેલા મારી નાખવાની ધમકી આપી પછી એને કીધું કે તારા ઘર ઉપર ફાયરિંગ થશે તું પૈસા નહીં મોકલા ઇન ઇન બિટવીન પોલીસ પાસે આ મેટર આવતા પોલીસે આ ગુનો ડિટેક્ટ કર્યો અને ચારે ચાર જે આરોપીઓ છે એને ધરપકડ કરવામાં આવેલી છે અત્યાર સુધી આ લોકો જે છે એમાં બે બાળકીશોર છે અને બે એના મિત્રો છે અને તે અહીંના જ રહેવાસી છે એમનું લોરેન્સ બિસ્લર કે અન્ય કોઈ ગેંગ સાથે હજી સુધી કોઈ એવી સામેલગીરી તપાસમાં મળી આવેલ નથી ઓકે ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ